આમોદ તાલુકામાં ચોમાસાની મોસમ બરાબર જામી છે, ત્યારે ખેડૂતોને પાક વાવણી અને પોષણ માટે અત્યંત જરૂરી એવા યુરિયા ખાતરની તીવ્ર અછતનો સામનો કરવો પડી રહ્યો છે. સમયસર ખાતર ન મળવાના કારણે ખેડૂતોમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે અને તેમના પાક ઉત્પાદન પર માઠી અસર પડવાની ભીતિ સેવાઈ રહી છે. આ ગંભીર મુદ્દે આજે આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરીને તાત્કાલિક હસ્તક્ષેપની માંગ કરવામાં આવી છે. આમોદ પંથકમાં હાલ ખરીફ પાકોની વાવણી પૂરજોશમાં ચાલી રહી છે અથવા તો વાવેતર બાદ પાકને યુરિયા ખાતર આપવાનો સમય આવી ગયો છે. આવા સમયે બજારમાં યુરિયા ખાતરની ઉપલબ્ધતા ન હોવાને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. અનેક ખેડૂતોએ નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે યુરિયા ખાતર વગર પાકનો વિકાસ અટકી જશે અને ઉત્પાદનમાં મોટો ઘટાડો થશે. જો સમયસર ખાતર નહીં મળે તો અમારી આખી સિઝન બગડી જશે. આમોદના ગામડીય વિસ્તારોમાં ઠેર ઠેર ખાતર ન મળવાની ફરિયાદો ઉઠી રહી છે, જે ખેડૂતોની કફોડી હાલતના સ્પષ્ટ સંકેત આપે છે. ખેડૂતોની આ સમસ્યાને વાચા આપવા આજરોજ આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નરેન્દ્ર પટેલ અને અન્ય અગ્રણી હોદ્દેદારો કેતન મકવાણા સહિતના પ્રતિનિધિ મંડળે આમોદ મામલતદાર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. મામલતદારના આપેલ આવેદનપત્રમાં સ્પષ્ટપણે જણાવાયું છે કે આમોદ પંથકના ખેડૂતોને હાલ યુરિયા ખાતરની તાતી જરૂરિયાત છે, પરંતુ તે ઉપલબ્ધ નથી. ખાતરની અછતને કારણે ધરતીપુત્રો ચિંતિત બન્યા છે અને તેમની મહેનત પાણીમાં જવાની ભીતિ પણ સેવાઈ રહી છે. જેથી કોંગ્રેસ દ્વારા મામલતદારને અપીલ કરવામાં આવે છે કે ખેડૂતો માટે યુરિયા ખાતર સમયસર ઉપલબ્ધ થાય અને તેઓ સારી રીતે ખેતી કરી શકે તે માટે તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, તેમજ સરકારી તંત્ર દ્વારા વહેલી તકે ખાતરનો પુરવઠો સુનિશ્ચિત કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે, જેથી ખેડૂતોને પાક નુકસાનથી બચાવી શકાય. હાલ ખેડૂતોની નજર સરકારી તંત્ર પર છે કે ક્યારે યુરિયા ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ થાય અને તેઓ હાશકારો અનુભવે. હવે જોવું એ રહ્યું કે ખેડૂતોને ક્યારે ખાતરનો જથ્થો પૂરો પાડવામાં આવે છે.
આજ રોજ આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આમોદ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જે જગતનો તાત કહેવાય તે આમોદ તાલુકાના ખેડૂતોને સમયસર જે યુરિયા ખાતર ઉપલબ્ધ થતું નથી, છતાં ઉપરથી સમયસર પુરવઠો આવતો નથી, તે માટે અમે આજે મામલતદારશ્રીને રજૂઆત કરી તથા આવેદનપત્ર આપ્યું અને મામલતદારને કીધું કે તાત્કાલિક યુરિયા ખાતરનો જથ્થો સમયસર પૂરો પાડવામાં આવે તો ખેડૂતને આર્થિક રીતે સદ્ધર થાય અને ખેડૂતોને પડતી મુશ્કેલીનો અંત આવે, એ બાબતે અમે આજે રજૂઆત કરી છે.
આજ રોજ મામલત કચેરીની અંદર આવેદનપત્ર આપ્યા બાદ ખેડૂતોને સોસાયટી છે, મંડળીઓ, અહીંયા પૂરેપૂરું 4.5 ટન ખાતર મળતું નથી. અમારા એક જ સોસાયટીમાં ફરતો 250 ગુણ લીધું છે અને મારે અમારે આપવું કેવી રીતે? અને એની પાછળ આપણે જો પૂરેપૂરી તમારે 500 ગુણ જોતી હોય તો એની પાછળ તમારે ડાય, આપણે ડાય ખાતર અથવા તો જ ખાતર લેવું પડે છે અને તો જ અમને પૂરી તોલી મળે. તો એ રીતે સરકારની આ નીતિ છે. ખેડૂતો વિરોધ છે, ખેડૂતો દર્દનો ટાટ કહેવાય અને તાત્કાલિક આ જે અમને ઇન્ટરવ્યુ આપ્યું છે એનો અમલ થવો જોઈએ.